સુરત ટ્રાફિક પોલીસ દ્વારા જાહેર રસ્તાઓ પર કરાયેલા ગેરકાયદે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ રહી છે નાનપુરા ઝીંગા સર્કલથી નવસરી બજાર સુધીના રસ્તા પર દબાણો પાલિકાની ટીમ સાથે રાખી દૂર કરાયા હતા

બિનવાસી વાહનો પડેલા છે સાથે સાથે બંગાર અને એવી ઘણી બધી વસ્તુઓ રોડ ઉપર મૂકી દેવામાં આવે છે કે જેના લીધે ટ્રાફિક ક્યાંક ક્યાંક જામ થાય છે ને અકસ્માત બનાવો પણ બનતા હોય છે આવા અકસ્માતના બનાવો અટકાવવા માટે તેમજ ટ્રાફિક નિયમન સરળતાથી કરી શકાય સામાન્ય લોકોને અગવડતા ન પડે તે માટે આજ રોજ નવસારી બજાર કોટફીલ રોડ અને ધીંગા સર્કલ રોડ ઉપર ગેરકાયદેસર જે દબાણો કરેલા છે ને તોડવાની કાર્યવાહી કોર્પોરેશન સાથે સંકલનમાં રહી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં કરવામાં આવી રહી છે અને આવી જ એ સુરતના જેટલા એવા રોડ છે કે જ્યાં ગેરકાયદેસર દબાણો છે બિનવારથી વાહનો લાંબા સમયથી પડેલા છે એવા રોડને ક્લિયર કરી અને ટ્રાફિકની સમસ્યામાંથી ક્યાંક ક્યાંક સુરતના શહેરીજનો છે એને છુટકારો મળે તેવા પ્રયત્નો સુરત સિટી દ્વારા હાલમાં હાથ ધરવામાં આવી રહ્યા છે અને અવારનવાર જે વાહન ચાલકો આવા વાહનો રોડ પર મૂકીને જતા રહે છે તેવું ન થાય તે માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા અલગથી એક બંદોબસ્તની સ્કીમ બનાવી ડિપ્લોયમેન્ટ પ્લાન બનાવી અને સ્પેસિફિક સેફ્ટીફિક કક્ષાના અધિકારીને જવાબદારી આપી અને ફરીથી આવું ન થાય તેવું સુનિશ્ચિત ચોક્કસપણે કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે